टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સીઆઈડી ક્રાઈમે ભૂપેન્દ્રસિંહ ઝાલાની પૂછપરછ કરી. ભૂપેન્દ્રસિંહ ઝાલાની ત્રણ કલાક કરતા વધુ સમય સુધી પૂછપરછ કરવામાં આવી. કિરણસિંહ ઝાલાના ફાર્મ હાઉસમાં ભૂપેન્દ્રસિંહ ઝાલા રોકાયો હતો. મોડી રાત્રે કિરણસિંહની પણ પૂછપરછ કરવામાં આવી હતી. કિરણસિંહ ઝાલાની અટકાયત બતાવી નથી, પરંતુ તેની પૂછપરછ ચાલી રહી છે. તો કિરણસિંહ ઝાલાની અટકાયત નથી કરવામાં આવી, પરંતુ પૂછપરછ માટે તેને બોલાવવામાં આવ્યો હતો. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા મલ્હાર વોરા આપણી સાથે લાઈવ જોડાયા છે. મલ્હાર, ગઈકાલે સાંજે ભૂપેન્દ્રસિંહ ઝાલાની ધરપકડ કરી લેવામાં આવી અને ત્યારબાદ તેની પૂછપરછનો દોર શરૂ કરવામાં આવ્યો છે. કિરણસિંહ કે જેના ફાર્મ હાઉસમાં રોકાયો હોવાની પણ અત્યારે જાણકારી પ્રાપ્ત થઈ રહી છે, તેની પણ પૂછપરછ થઈ હોવાની માહિતી છે. આ સમગ્ર મામલે શું વધુ અપડેટ્સ છે?
ચોક્કસથી નજર કરીએ તો જે રીતે ભૂપેન્દ્રસિંહ ઝાલાની ગત મોડી ગત બપોર બાદ જે છે તે સીઆઈડી ક્રાઇમ દ્વારા જે છે તે મહેસાણાના વિસનગર પાસે આવેલા દબાડા ગામ ખાતે જે છે તે ધરપકડ કરી હતી. જોકે ધરપકડ કર્યા બાદ સીધા જે છે તે ભૂપેન્દ્રસિંહ ઝાલાને સીધા Gandhinagar સીઆઈડી ક્રાઇમ ખાતે લાવવામાં આવ્યો હતો, જ્યાં આગળ તેની પૂછપરછ જે છે તે કરવામાં આવી હતી. આ ઉપરાંત મહત્વની વાત સામે આવી રહી છે કે કિરણસિંહ ભૂપેન્દ્રસિંહ ઝાલા જે મહેસાણાના ફાર્મ હાઉસમાં રોકાયો હતો, કિરણસિંહ ઝાલાનું જે ફાર્મ હાઉસ હતું તેની પણ જે છે પૂછપરછ જે છે તે કરવામાં આવી છે. એટલે કે મહેસાણા ખાતેથી લગભગ ત્રણ જણને જે છે તે સીઆઈડી ક્રાઇમ પકડીને લાવી હતી, જેમાંનો એક ભૂપેન્દ્રસિંહ ઝાલા હતો અને આ ઉપરાંત તેની પ્રેમિકા જે છે પીઆઈ રાઠોડ, તેની પણ જે છે તે પૂછપરછ કરવામાં આવી છે. હાલ સીઆઈડી ક્રાઇમ દ્વારા જે છે તે કિરણસિંહ ઝાલા અને તેની જે પ્રેમિકા જે છે તે પીઆઈ રાઠોડ તેની અટકાયત નથી કરી, પરંતુ તેની પૂછપરછ જે છે તે પણ કરવામાં આવી હતી. આ ઉપરાંત સીઆઈડી ક્રાઇમ દ્વારા જે છે તે મોડી રાત સુધી લગભગ ત્રણથી ચાર કલાક જે છે સમય જેટલા સુધી જે છે તે ભૂપેન્દ્રસિંહ ઝાલાની પૂછપરછ કરવામાં આવી કરવામાં આવી હતી. આ ઉપરાંત ભૂપેન્દ્રસિંહ ઝાલાના સીએ દ્વારા જે રીતે નિવેદનો આપવામાં આવ્યા હતા તે નિવેદનને લઈને પણ ભૂપેન્દ્રસિંહ ઝાલાની જે છે તે પૂછપરછ જે છે તે પણ ગત મોડી રાત્રે કરાઈ હતી. આ ઉપરાંત ભૂપેન્દ્રસિંહ ઝાલા જે રીતે રોકાણ કર્યું છે તે મામલે પણ જે છે તે સીઆઈડી ક્રાઇમ દ્વારા પૂછપરછ કરાઈ હતી. આ ઉપરાંત ગુલમોહર ટ્રસ્ટ વિશે પણ તેની પૂછપરછ કરાઈ હતી અને કઈ રીતે આ જમીનો ખરીદી હતી તે સમગ્ર મામલે સીઆઈડી ક્રાઇમ દ્વારા ગત મોડી રાત્રે પણ પૂછપરછ કરાઈ હતી. આ ઉપરાંત ગુલમોહર ટ્રસ્ટના જે શિક્ષકો છે તે શિક્ષકોને વિદેશ પ્રવાસ જે મોકલ્યા છે કે નથી મોકલ્યા તે મામલે પણ પૂછપરછ કરાઈ હતી. પરંતુ આ મામલે ભૂપેન્દ્ર ઝાલાએ પોતે સ્પષ્ટ ઇનકાર કરીને જણાવ્યું હતું કે તેમણે કોઈ પણ શિક્ષકને જે છે તે વિદેશ પ્રવાસ મોકલ્યા નથી. એટલે આ પ્રકારની પણ વાત જે છે તે અત્યારે સામે આવી રહી છે. આ ઉપરાંત સીઆઈડી ક્રાઇમના અધિકારીનું જણાવ્યું છે કે ગત મોડી રાત્રે જે છે તે ભૂપેન્દ્ર ઝાલાની ધરપકડ બતાવવામાં આવી હતી અને ત્યારબાદ તેનું મેડિકલ પરીક્ષણ જે છે તે કરવામાં આવ્યું હતું. એટલે કે Gandhinagar સિવિલ હોસ્પિટલ ખાતે ગત મોડી રાત્રે જ ભૂપેન્દ્રસિંહ ઝાલાને જે છે તે મેડિકલ માટે જે લઈ જવામાં આવ્યા હતા. પરંતુ મહત્વની વાત સામે આવી રહી છે કે સીઆઈડી ક્રાઇમના સત્તાધીશ અધિકારીઓનું કહેવું છે કે કિરણસિંહ ઝાલા અને ભૂપેન્દ્રસિંહ ઝાલાની જે પ્રેમિકા હતી પીઆઈ રાઠોડ, તે બંને જણની જે છે હજુ સુધી અટકાયત નથી કરી, પરંતુ બંનેને જે છે તે કસ્ટડીમાં રાખીને પૂછપરછ કરવામાં આવી રહી છે. કારણ કે ભૂપેન્દ્રસિંહ ઝાલાએ તેમની સાથે કેવા પ્રકારના નાણાકીય વ્યવહાર કર્યા છે, આ ઉપરાંત ભૂપેન્દ્રસિંહ ઝાલા કોના કહેવાથી જે છે તે મહેસાણાના ફાર્મ હાઉસ ખાતે આવ્યો હતો, આ સમગ્ર મામલે જે છે તે અત્યારે સીઆઈડી ક્રાઇમ પણ જે છે તે તપાસ કરી રહી છે. આ ઉપરાંત મહત્વની વાત એ પણ સામે આવી રહી છે કે બપોર બાદ ભૂપેન્દ્રસિંહ ઝાલાને જે છે તે અમદાવાદની કોર્ટમાં જે છે તે રજૂ કરવામાં આવશે. એટલે કે બપોરે બે વાગે જે છે તે સીઆઈડી ક્રાઇમના જે ઇન્ચાર્જ ડીઆઈજી છે અથવા તો એસપી હિમાંશુ વર્મા જે છે તેમના દ્વારા પત્રકાર જે છે તે પરિષદ જે છે તે કરવામાં આવશે અને તેની અંદર પણ મહત્વના ખુલાસાઓ જે છે તે થઈ શકે છે.
જી જી આભાર મલ્હાર, આપ જોડાઈને તમામ જાણકારી આપી તે માટે.